Amreli ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી માફિયા સામે લાલ આંખ. અમરેલીના સરંભડા ખાતે ખાણ ખનીજ વિભાગનો દરોડો. સાદી રેતીની થતી ખનીજ ચોરી પકડાઈ, જેમાં બે ટ્રેક્ટર, એક લોડર, એક ડમ્પર અને રેતીના ચારણા સાથે બત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરાયો. ખાણ ખનીજ વિભાગે જપ્ત કરેલા વાહનો બહુમાળી ભવન ખાતે મુકાયા. બત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ.
મારું નામ હિતેન્દ્રસિંહ અજીતસિંહ રાયજાદા, માઇન્સ સુપરવાઇઝર, હોદ્દો ભૂસ્તરશાસ્ત્રી કચેરી અમરેલી ખાતે હું નોકરી કરું છું. ગત તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે સરંભડા, તાલુકો જિલ્લો અમરેલી ખાતે સાદી રેતી ખનીજનું ખનીજ ચોરી થઈ રહેલ છે. તો અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા આકસ્મિક તપાસે. તપાસ દરમિયાન અમને બે ટ્રેક્ટર, એક લોડર અને એક ડમ્પર, આમ કુલ મળી બત્રીસ લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલ છે અને બહુમાળી ભવન કમ્પાઉન્ડ ખાતે સીઝ કરી અટક કરી રાખેલ છે. તો વધુમાં આગળની કાર્યવાહી નિયમ નિયમો અનુસાર ચાલુ છે.